હાલો ગોદી ફઈ, બપોર પછી આવજો બેહવા, માર નવી વહુનું કરિયાવર જોઈ જાજો. હા, હંધુય લઈ આવી, પણ ગપગોટન લોઢી બાકી રહી ગઈ. હાલ હવે ચંપા માસીને ફોન કર દો, વરી કહે મને જ બરકી નહીં જોવા, વી વર લગી વરી માર હામું હોગિયા જેવું ઝાડુ કરીને ફરશે. હમ. એ હાલો ચંપા માસી, આવજો, માર વહુ હું હું ઠામ લઈ આવી ની જોવા. ઓમ તો હંધુય લઈ આવી છે, બસ ખાલી એક ગપગોટન લોઢી બાકી રહી ગઈ. હા, ડાય તો અસલ સીતા જેવી છે. હું તો ડાય છું, પણ મારા સાસુ મંથરા છે તે. તને કહું છું, એ હું કરસ તું? આખો દી મોબાઈલ જ સુથે ને કા પછી કમ્પ્યુટરમાં ગેમ રમ્યા રાખે. ઘડીક ભગવાનનું નામ લેવાય, ભણવા બેહાય, આ તો આખો દી મોબાઈલ જ સુથવા. કીધું તું તારા બાપને કે આને હોસ્ટેલમાં નાખો, ઈ જ લાગનો છે આ. અહીંયા નાવકા શેરીમાં બથોડા જ લે. ભગવાન રામ એટલા વરો વનવાસ રહ્યા ને તને બે વરો હોસ્ટેલમાં રહેતા દાખલા પડે. આમ સાનું મનો ભણવા બે હાલ. જેવી તમારી આજ્ઞા માતુશ્રી. હવે ઠાવકો થામાને માતુશ્રી વાળીનો.
ગોગડા, તમે મને સુરત ફરવા લાવ્યા ને તો ભલે લાવ્યા, પણ મને સુરત થી છે ને તમે મને એક ઘાઘરો લઈ દેજો પીળા કલરનો. આપણે ઓલા કાકાના છોકરાના લગ્ન છે અને પીઠીમાં મારે પીળી હાડી તો છે પણ પીળો ઘાઘરો નથી, તો મેશિંગનો ઘાઘરો તો જોવે ને, લઈ દેજો. હા, એ gogdiના પેટની ઘાઘરાથી ધરાતી જ નથી. કેટલા ઘાઘરા હું લાવી લાવીને થાકી ગયો, આખો કબાટ ઘાઘરાનો ભર્યો છે અને સુરત ફરવા આવ્યા છે એને પીળો ઘાઘરો લેવો છે. લે.
હેલી સુડેલ, આ તું પતરા ઉપર હું સડી ગઈ છો? ન્યા હું તાર બાપની ડાયટી છે?
એ ડાકણના પેટની, આયા મારે બાપની કાઈ નથી ડાયટી. હું અહીંયા પતંગ આવી હતી ને તે લેવા આવી છું, પતંગ મારા હાથમાં નો આવી, વહી ગઈ.
હવે ભૂંદરીના પેટની હારીની નીઠ લાગતી હેઠીની ઉતર પતંગની દીકરીને ઢાંઢા જેવડી થઈને તો હજી પતંગો લૂંટવીશ બિચારી નામ હેઠીની ઉતર. આ તારા બાપ સોસાયટી વાળા હામું જોવે છે, ન્યાથી પડીશ ને તો ટાટિયા થાહે નોખા, કોઈ તારો બાપે સેવા નહીં કરે.
એ તમને કહું ઉઠો ને,
બજારમાં વસ્તુ લેવા જ આવી છે, ઉઠો ને. તમને કહું હજી મારે ઘણું કામ બાકી છે. આજ તમારે હારી આવે છે ઘરે, ઉઠો. માર દૂરની બેન ઓમ હારી જ થઈ ને. હારીનું નામ લીધું તો કેવી ફટાઈ ખુગડી ગઈ ઘુવડની જેમ. હે ઓહો હો, હારી જ આવે છે. ઓકે, માપમાં રહેવું. ઓહો હો, નાઈ ધોઈને નવા લુગડા પહેરી લીધા. ઓમ તો શિયાળ દી નાવામ ના સમજે. એણે તમને જોયા જ છે, લંઘાઈ ગયેલા છો ને તમે, હોશિયારી કરો માં. હું કહું તો અહીંયા કોઈ દી નાવામ ના સમજે, કઈ કઈ આપણી જીભના ડૂસા વરી જાય. આય વાય પૂછડે, તમારા ઘર મહેમાન વાયણું જમવા આવવાના છે. ઓલો કાળો છોકરો ને ઓલે રૂપસુંદરી રાણી નહોતી, રૂપારી રૂપારી, હા ઈ બે જમવા આવવાના છે.
શું બનાવ્યું તે?
જો હેઠે આટલી આઈટમ બનાવી છે, પૂરી, શાક, કાચું, અથાણું, ખાટી રગડા જેવી સાઈઝ, ભજીયા, ચટણી ને ઓલી રૂપસુંદરી રાણી ના ભાવે ને તે પીજો ને ઓલા હરપોલિયા ને એના હાટુ પીવાનું થમ્સઅપ નોખી. ને સ્ટેન્ડ ઉપર જો મોહનથાળ છે, મોહનથાળ દેશી ઘીનો. હા, એમ તો હું કઈ આરહુડી થોડી છું, હંધુય બનાવી નાખ્યું વેલી ઉઠીને.
ઓહો વાવ.
મને તો ખબર જ હતી ઓલી રૂપસુંદરી ખાવા ટાણે જ આવશે સીધી મહારાણી, કઈ કામની તો કાજની તો છે નહીં. હું તો લગન પછી જ્યાં જ્યાં વાયણું જમવા ગઈ હતી ને ત્યાં વેલા પૂગી ગયા હોય ને અમે તો ખોરો વારીને કામ કરીએ. ને અટાણની વહુ તો સીધી ખાવા ટાણે જ આવે બાર વાગે. હા, હમણાં ગુડા હે ઈ જોજે બાંકા કપડા પહેરીને આવશે. હં.